મહેસાણાના કડી તાલુકામાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા. કાસવા ગામે ચૈત્રી પૂનમ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞ અને કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોગા મહારાજ મંદિર ખાતે ભક્તો ઉમટ્યા છે. ગોગા મહારાજના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી છે.
કાસવા ગામે આપણે યજ્ઞ થઈ રહ્યો છે, એના પર માહિતી આપશો?
મારું નામ શાસ્ત્રી લાલાજી શાસ્ત્રી સિંધિયાવાળા. આ કાર્યક્રમના અંદર થતા યજ્ઞના આચાર્ય તરીકેની એક મારી નિયુક્તિ છે. પરંપરાઓને લઈ અને ઘણી પેઢીઓ આદરણીય શ્રી લાલા બાપા, વિહા બાપા અને જયરામ બાપા વાયેલો આ એક વડલો કે જેની છત્રછાયા નીચે આજે રાજા બાપા અને એમનો પરિવાર શ્રી કાહવાવાળા ગોગા મહારાજ, કે જેનું નામ લેતા સમગ્ર વિશ્વની અંદર આદરણીય આપણા પ્રાઇમ મિનિસ્ટરથી માંડી અને તમામ વ્યક્તિઓની જે સ્થાન ઉપર દ્રષ્ટિ છે, તેવા ગોગા મહારાજના નિજ મંદિરની અંદર કાહવાવાળા ગોગા મહારાજ, કે જે દેદીપ્યમાન મૂર્તિ, સુવર્ણની મૂર્તિ અને સુવર્ણનું ભગવાનનો સરસ મજાનો મઢ અને એની અંદર પ્રતિષ્ઠિત થયેલી.